લખતર તાલુકાના વિઠલગઢ ગામ ખાતે સુપ્રસિદ્ધ મંદિર ખોડીયાર માતાજીના નો લોકમેળો બંધ રાખવા માટે મામલતદારને આવેદન પાઠવ્યું. વિઠ્ઠલગઢ, ભાસ્કરપરા, જ્યોતિપરા, ગાંગડ અને કલ્યાણપરા ગામજનો દ્વારા મેળો બંધ રાખવા માટે આવેદન પાઠવવામાં આવ્યું. ખોડિયાર માતાજીના મંદિર ખાતે યોજાતા મેળાને મેળામાં લોકોને પૂરતી સુવિધા ના મળતું હોવાનો અને બેફામ જુગાર રમાતો હોવાનું ઉલ્લે આવેદનમાં ઉલ્લેખ. શ્રાવણ વદ અગિયારસ અને ઓગણીસ તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના રોજ યોજાવા જયેલ મેળાને મોકૂફ રાખવા માટે ચાર ગામના ગ્રામજનો દ્વારા સરપંચના લેટર પેડ ઉપર આવેદન મામલતદારને પાઠવ્યું. લખતરના વિઠ્ઠલગઢ ગામે છેલ્લા અડતાલીસ વર્ષથી યોજાતા ખોડિયાર માતાજીના મંદિર ખાતે યોજાતો મેળો ને આ વર્ષે બંધ રાખવા માટે ચાર ગામના ગ્રામજનો દ્વારા લખતર મામલતદારને આવેદન પાઠવવામાં આવ્યું. લખતર તાલુકાના વિઠ્ઠલગઢ ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ ખોડિયાર માતાજીના મંદિર ખાતે છેલ્લા અડતાલીસ વર્ષથી લોકમેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ગત વર્ષ વધુ વરસાદને લઈ લોકમેળો બંધ રાખવામાં આવ્યો હતો. ત્યારે આ વર્ષે લોકમેળો બંધ રાખવા માટે ચાર ગામના ગ્રામજનો દ્વારા લખતર મામલતદાર આર આર પટેલને લોકમેળો બંધ રાખવા માટેનું આવેદન પાઠવવામાં આવ્યું હતું. ત્યારે લોકમેળો બંધ રાખવા માટે કલ્યાણપરા, ગાંગડ, ભાસ્કરપરા, જ્યોતિપરા તેમજ વિઠ્ઠલગઢ ગામના ગ્રામજનો દ્વારા મેળાની અંદર સુવિધાને લઈ આવેદન પાઠવવામાં આવવામાં આવ્યું હતું, જેમાં આવેદનમાં લોકમેળામાં જુગાર બેફામ રમાતો હોય અને સમાજને નુકસાન થાય છે, લોક લોકમેળામાં જાહેરમાં શૌચાલયની વ્યવસ્થા નથી હોતી, તેમજ લોકમેળામાં ફાયર સેફ્ટી પણ નથી હોતી, લોકમેળામાં વાહન પાર્કિંગની વ્યવસ્થા પણ નથી હોતી, લોકમેળામાં સીસીટીવી કેમેરાની સુવિધા પણ નથી હોતી, લોકમેળામાં ભાગદોડ થાય તો ત્યારે બહાર નીકળવા માટેની વ્યવસ્થા પણ નથી હોતી જેવા મુદ્દાને લઈ લખતર આર આર પટેલ મામલતદારને આવેદન પાઠવવામાં આવ્યું હતું. તો શું આ વર્ષે સુપ્રસિદ્ધ ખોડિયાર માતાજીનો મેળો છેલ્લા અડતાલીસ વર્ષથી યોજાતો મેળો યોજાશે કે નહીં યોજાય તે જોવું રહ્યું.
મારું નામ લોરિયા મહેશભાઈ મેલાભાઈ, હું વિઠ્ઠલગઢનો વતની છું. અમારા ગામ વિઠ્ઠલગઢની અંદર જે આવનારા સમયમાં શ્રાવણ માસના સમયમાં જે લોકમેળો યોજાય છે તેમાં અમુક મુદ્દાઓને ધ્યાનમાં લઈ અને અમે જેવા કે લોકમેળામાં જુગાર બેફામ રમાય છે અને તેના કારણે સમાજને મોટું નુકસાન થાય છે. અને બીજો મુદ્દો કે લોકમેળાની અંદર સીસીટીવી કેમેરાની વ્યવસ્થા નથી. અને ત્રીજો નંબરનો મુદ્દો કે વાહન પાર્કિંગની પણ જગ્યા ત્યાં નથી અને મોટામાં મોટું નુકસાન થાય છે. અને બીજા મુદ્દાની અંદર કે ફાયર સેફ્ટીની કોઈ પણ આજ લગીન સુધી સેફટી ના હોવાના કારણે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે, જેના કારણે મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી કે આ મેળાનું બંધ રાખવાનું આયોજન કરે.
શેનો મેળો યોજાય છે અને શા માટે મેળો યોજાય છે?
લોકમેળો એ રીતે વિઠ્ઠલગઢની મંદિરની બાજુમાં લોકમેળો યોજાય છે.
કઈ જગ્યાએ યોજાય છે? કયું મંદિર છે ત્યાં?
ત્યાં ખોડિયાર મંદિર આવેલું છે અને એ જગ્યાની અંદર આજ દિન સુધી મેળો યોજાતો હતો, પણ અમુક કારણોને ધ્યાનમાં રાખી અને અમે આવેદનપત્ર પાઠવીએ છીએ મામલતદાર સાહેબને.